આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયા વડોદરા જિલ્લા કાર્યકર્તાઓની શુભેચ્છા મુલાકાત માટેના પ્રવાસમાં છે. તેવામાં જિલ્લાના ડભોઇ હીરા ભાગોળ રાણા સમાજની વાડી ખાતે ઓગણીસો બાણું રામ જન્મભૂમિ આંદોલન સાથે સંકળાયેલા જૂના નવા કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી ગરીબોની મદદ કરી તેમજ સ્વસ્થ યુવા સ્વસ્થ ભારત બનાવવા યુવાનોને આહવાન કર્યું હતું. દીકરીઓની સુરક્ષા માટે ઓજસ્વીની મહિલા કેન્દ્ર થકી કરાટે તેમજ સ્વબચાવ અંગે તાલીમ શરૂ કરવા માટે દીકરીઓમાં આત્મરક્ષા માટે મનોબળ પૂરું થાય તેવી વ્યવસ્થા કરવા કાર્યકર્તાઓને સૂચના આપી હતી. વિશ્વનો સૌથી મોટો ધર્મ સનાતન છે. આજની યુવા પેઢી સનાતન ધર્મ પ્રત્યે જાગૃતતા લાવવા માટે ધરતી માતાને નમન, રોજ પોતાના ઈષ્ટદેવનું પૂજાપાઠ, દેવદર્શન અને માતા પિતા પ્રત્યે આદરભાવ સાથે નમન કરી રોજિંદા કામે જવા સૂચન કર્યું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈના સાધુ સંતોમાં પૂજ્ય પુરાણી સ્વામી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો હતો. શહેરમાં એકાવન ને ગામડામાં એકાવન હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ્ય આપ્યું. આ હનુમાન ચાલીસા કેન્દ્ર ગરીબોને અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, સ્વાસ્થ્યમાં મદદ, રોજગારમાં મદદ, આવી હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા દેશભરમાં ચાલી રહ્યું છે. વડોદરા જિલ્લાના ગામોમાં એકસો તોતેર જગ્યાએ હનુમાન ચાલીસા ચાલે છે. ધીરે ધીરે એક હજાર હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.